બનાસકાંઠામાં હત્યાને અંજામ આપી નાસતા ફરતો કુખ્યાત આરોપી અનિલ કાંઠી મુંબઈના વિરારથી ઝડપાયો. બનાસકાંઠામાં થયેલા ચકચારિત મર્ડર કેસમાં સંડોવાયેલા કુખ્યાત ગેંગસ્ટર અનિલ કાઠીની સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ધરપકડ કરવામાં આવી. ચાર માસ અગાઉ બનાસકાંઠાના થરાદ સેશન કોર્ટમાંથી મુદ્દત પતાવી મોટરસાયકલ પર પરત ફરી રહેલા પતિ પત્નીનો પીછો કરી ગેંગ દ્વારા ફોર વ્હીલર કાર વડે ટક્કર મારી નીચે પાડી દેવામાં આવ્યા બાદ ત્યારબાદ ફાયરિંગ કરી ઉપરાંત અપરાછપરી ઘા ઝીકી પતિ પત્ની પૈકી પતિની ઘાતકી હત્યા કરી ગેંગના માણસો ફરાર થઈ ગયા હતા. આ ગેંગમાં સંડોવાયેલા મુખ્ય આરોપી અને માથાભારે ગેંગસ્ટર અનિલ કાઠી મુંબઈના વિરાર ખાતે છુપાયો હોવાની મળેલી માહિતીના આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચની બે અલગ અલગ ટીમો દ્વારા વોચ ગોઠવી આરોપીને ઝડપી પાડ્યો હતો.